D N T V, a leading local news channel of Vadodara.
ખોટા દસ્તાવેજથી લગ્ન નોંધણી કરાવવાની ફરિયાદના આધારે શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતના સસ્પેન્ડેડ તલાટી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યુવતીએ વોટ્સએપ પર મોકલેલા લગ્નના પ્રમાણપત્ર બાબતે યુવતીના પિતાએ ભદ્રાલા ગામે અને શહેરા તાલુકા પંચાયત કચેરીએ જઈ તપાસ કરતા સમગ્ર કૌભાંડનો કિસ્સો સામે આવ્યો હતો. લગ્ન નોંધણી રજિસ્ટરમાં લગ્ન પ્રમાણપત્રની નોંધનું ખાનું ખાલી અને કોરું તેમજ કોઈ નામઠામનો ઉલ્લેખ ન હોવાનું સામે આવતા તલાટી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જો કે તલાટી પીએમ પરમારે પાંચસો ઉપરાંત લગ્ન નોંધણીના પ્રમાણપત્રો ખોટા અને અધૂરા ડોક્યુમેન્ટના આધારે બનાવ્યા હોવાને લઈને તલાટીને સસ્પેન્ડ કરવામાં પણ આવ્યા છે.